દાહોદ તાલુકાના તમામ રેશન કાર્ડ ધારકોને અમે જણાવવા માગીએ છીએ કે જે રેશન કાર્ડ ધારણ કરે છે એ એનએફએસએ છે અથવા તો નોન એનએફએસએ છે, આ તમામ રેશન કાર્ડની અંદર સરકારે હમણાં જ જાહેર કર્યા મુજબ e-KYC દાખલ કરવાની વાત કરેલી છે અને એની સરકારશ્રી વખતો વખત છે તો એની વિડીયો કોન્ફરન્સ કરે છે, સાથે સાથે મિટિંગો પણ કરે છે. એટલે તમારા માધ્યમથી એવું દાહોદ તાલુકાના તેમજ દાહોદ સિટીના તમામ કાર્ડ ધારકોને મારી વિનંતી છે કે ઈ કેવાયસીની કામગીરીમાં અમને સહકાર આપો. જો કદાચ કોઈ નાગરિકને ઈ કેવાયસીની કામગીરીમાં અડચણ બનતી હોય અથવા તો ખબર ન પડતી હોય તો એના માટે મારી ઓફિસમાં નાયબ મામલતદાર મહેસૂલ કાં તો અમને રૂબરૂમાં સંપર્ક કરી શકે છે. સાથે સાથે શિક્ષકોને પણ એમના બાળકોને શિષ્યવૃત્તિ માટે પણ e-KYC કરવાનું અમે સૂચન કરેલું છે અને એ કામગીરી અમે સ્ટાર્ટ કરેલી છે. જેથી તમારા માધ્યમ મારફતે હું તમામ નાગરિકોને એવું જાહેર કરવા માગું છું અને આ કામગીરી ઈ કેવાયસીની છે એ ફટાફટ થાય અને જેટલી ઝડપી થાય એટલા માટે હું વિનંતી કરું છું, કેમ કે સરકારના તમામ લાભો છે એ આ e-KYC મારફતે મળવાપાત્ર થતા હોય છે. શિક્ષકોને પણ અમે કીધું છે કે એમના બાળકોને શિષ્યવૃત્તિનો લાભ છે e-KYC કરશે એટલે એમના ખાતામાં એ e-KYC મારફતે પડશે. એટલે તમામ નાગરિકોને અમે વખતો વખત આ સૂચિત કરેલા છે. એના વિવિધ જગ્યાએ અમે મિટિંગો પણ કરેલી છે અને સરકાર પણ આ બાબતને સુનિશ્ચિત કરવા માટે તત્પર છે. સાથે સાથે હું એમના વતી વિનંતી કરું છું.